તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા તાજા મજા છો? આ છે અમારો પ્રકાશ ને આજે આપણે બહુ લેટ થઈ ગયું છે, 3:30 વાગી ગયા છે. અને આજે આપણે અત્યારે શરૂ કર્યું છે, જો આ બટેટાનું કામકાજ ચાલુ છે અત્યારે. અમારા બાપા થોડાક બહાર ગયા હતા એટલે આજે અમે થોડુંક લેટ થઈ ગયું. હા ભાઈ, હાલો ભાઈ, હાલો. હા કે હવે હવે અરે કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો હાલો હવે અમારે આ કટિંગ અત્યારે બટેટાનું ચાલુ હોય, બટેટાનું મસ્ત રીતે કામ કરી લઈ, પછી એને બાફવા મૂકી દે. તો આપણે અત્યારે બટેટા બફાઈ ગયા છે સરસ રીતે, મરચાંનું પણ કટિંગ થઈ ગયું છે, ટમેટા પણ મસ્ત રીતે થઈ ગયા છે કટિંગ. આપણે આદુ આવ્યું હતું એ પણ આપણે મસ્ત રીતે થઈ ગયું છે, આદુ લસણની પેસ્ટ પણ છે. અને પૌવા આપણે અહીંયા જો રાખી દીધા છે સરસ રીતે. હવે આપણે વઘાર કરવાનો છે એટલે વઘાર કરી નાખીએ. હા,
और मेरे चैनल को लाइक और सब्सक्राइब कर देना भाई।
બધો જોવા દો. બધો તારું નામ એટલે
लाइक सब्सक्राइब दोनों कर देना।
આ ભણા હું કે હરખું બોલ, હરખું બોલ કે આમ જોરથી કઈક અવાજ આવવો જોઈએ.
અવાજ અવાજ તો આવે।
તો અવાજ આવે આમાં કઈ હર્ષ એનો? ભણા કઈક અવાજ આમ જોરથી બોલે, આમ અવાજ આવવો જોઈએ, ધીમે ધીમે બોલે.
લાઈટ अभी तो फाइनली पौवा बनने जा रहा है।
ભણા નમક લેતો આવજો, નમક લેકે આવો, નમક લેકે આવો.
नमक लेके आता। મેં એમને કેટલી વાર કીધું પાણી વધારે ઠલાઈ ને તો થાય.
ભાઈ, આપણો વઘાર વાળો હોય, શાક વાળું પાણી હોય, શાક નાખી ત્યારે શું થાય? થોડોક ઓલો થાય.
અરે પણ આ પાણી વધારે હોય તો થાય. આ ઢીલો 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 ઢીલો
હા, આદુ લસણની પેસ્ટ લઈ લેજો.
ઓલી બધી પડીકાન પડ્યા એ લઈ લે બે.
એ મને વયો ગયો.
હજી એ છે બે.
એ લસણ ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં.
હા,
ઈ પછી, પછી પછી હું ખાઉં.
પછી આ સારા છે જો. એમ કઈ હોય.
એ તો કે માઈ તને ઓલો બોલાવતો હતો.
ઓલો જાદુ દેખાડો ઓલા.
કોણ ઈ? નહીં હવે એલા
એ પોત
હા, ઓલો ઓલો
યાર, ઈ નતો બોલાવતો હું તને ઓલો બોલાવતો તો
પોત કે તું પોત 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 પોત.
કોણ?
ઈ આ બીજું કોણ?
આ લીમડો લેતા આવ્યા અમે એલા.
હા, આવ્યો આપડા શેઠ.
નવીનમાં આ આવ્યા આપણા કલેજા જો.
હજી લીમડો હજી લેવો, હજી આવશે લીમડો.
ક્યાં ગયા તા ભાઈ?
લીમડો લઈને આયલા આવે હજી જો.
હે, ક્યાં ગયા તા?
दिक्कत नहीं है, सब हो गया।
કટુભાઈ આ રે ચાઈન સા ब्लूटूथ ब्लूटूथ फिट करके आ रहे और चश्मा बसमा डाल रहे
આ લીમડો તો હું લેવો હતો.
લાવે.
और अंगूठे पे छड़ी लग गई है।
ઈ લાય, ઈ મને જોતું ઓલું લાય.
હા, તો એને હું કર્યું?
હા, લાય લાય.
લક્ષ્મી મસાલો બે કોબા, ત્રણ કોબા.
પપ્પા જાતા રે.
ઈસા મસ્ત હો. મિક્સ કરી રહ્યા છીએ. 10-15 મિનિટ મિક્સ કરી રહીશું.
તો આપણે અત્યારે દાદાને જે આપણે પૌવા બટેટા બનાવ્યા છે એ આપણે દાદાને ધરવાના છે. પહેલા દાદાને આપણે ધરી દઈએ સરસ રીતે. દાદા જય જેઠા બાપા.
જય જેઠા બાપા.
જય જેઠા બાપા.
તો આપણે અત્યારે છોકરા આવી ગયા છે અને આ અમારે છે રૂહી. રૂહી, અમુ તો જો બેટા, આમ કરો, સબસ્ક્રાઇબ કરતા જજો કે.
સબસ્ક્રાઇબ કરતા રહેજો ને લાઈક કરતા રહેજો.
આપણે છોકરા અત્યારે આવી ગયા છે અને આપણે એને પ્રસાદી દેવાની છે, તો આપણે એને દઈ દઈ. આ કુનલ નથી આવ્યો આજે?
બધું કરો. એ હમણાં ગુંજુ છે. ક્યાં હે બધું એમાં? કઈ કાઢ્યું જ નથી કાંઈ.
એ વાન જબલું લઈ તો ઓલું.
અત્યારે છોકરાઓને આપે છે. આપણે પૌવા બટેટા બનાવ્યા છે, ગાંઠિયા, સૂકી ગુંદી, સેવ ગુંદી જે છે એ અને ખાલી ગુંદી એ આપણે અલગથી લીધું, મંગવેલું છે અને એ આપણે છોકરાઓને આપે છે. અને અમારા રૂહી છે, રૂહી તો કંઈ બોલતી જ નથી હો. કેમેરો આવે ને રૂહી મોટું ફેરવી જઈએ. તો આપણે છોકરાઓને અત્યારે બધું દઈ દીધું છે. હલો જેઠા બાપાની. તો જેઠા બાપાને ત્યાં આપણે જમણવાર હતો એ આપણે પૂરો થઈ ગયો છે અને મારે થોડું કામ હતું એટલે પછી હું ઘરે આવી આવ્યો હતો. અને આજે આપણે વિડીયોનું એન્ડિંગ મારી મન્નત એની હારે કરવાના છે. કા મન્નત? તો વિડીયો મારો સારો લાગ્યો હોય અને અમારા વિડીયો હવે છે ને મન્નત હારે ફેમિલી બ્લોગ ને એવા આવશે મસ્ત રીતે. અને વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા લોકો સબસ્ક્રાઈબ કરતા જાજો ફ્રેન્ડ્સ. અને અમે મન્નત, હવે અમે મન્નત હારે જ વિડીયો બનાવશું. કા મન્નત? આપણે મન્નત વિડીયો બનાવશું ને હવે પછી અમારે મન્નત થોડીક મોટી થશે એટલે અમે મન્નત વ્લોગ બનાવશે. તો મન્નતના વ્લોગ જોવા માટે તમે લોકો સબસ્ક્રાઈબ કરજો. કા મન્નત? બાય.